નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, એક ગુજરાતી કહેવત અને એ જ કહેવત ચરિતાર્થ થઈ થઈ રહી હોય તેવું લાગી રહ્યું છે. અસ્થિર મનના માનવીને ક્યારે રસ્તો નથી જડતો, કારણ તેનું ધ્યાન, તેનું કોન્સન્ટ્રેટ અલગ અલગ જગ્યાએ ભટકતું હોય છે. પરંતુ અડગ મનના માનવીને હિમાલય નથી નડતો. બધી જ વસ્તુઓ પોસિબલ છે જો તમે કોન્સન્ટ્રેટ, તમારું પૂરું ડેડિકેશન હોય તો. મિત્રો, અલગ અલગ રીતે લોકો મહેનત કરતા હોય છે, ક્યારે પોતાનો પ્રયત્ન છોડતા નથી હોતા. એ મગજ એટલે કે અસ્થિર મગજ ના હોય, માનસિક રીતે અસ્વસ્થ હોય, સાથે કોઈક ફિઝિકલી કોઈ પ્રોબ્લેમ હોય કે પછી કોઈક ડિઝીઝ હોય, પરંતુ જ્યારે તમારું તમારું લક્ષ્ય, તમારું ધ્યેય મંજિલ સુધી પહોંચવાનું છે, તો તમારા જીવનમાં ગમે તેટલા હર્ડલ્સ આવે પણ તમે ક્રોસ કરી જાઓ છો. અમે આજે એક એવી ઇવેન્ટ, એવા ડિસ્કશન કરવા માટે એવા મહાનુભાવોને સ્પાર્ક ટુડે ન્યૂઝના સ્ટુડિયો પર ઉપસ્થિત કર્યા છે કે જેઓ એક ખૂબ મોટું કામ કરવા જઈ રહ્યા છે. અમારી સાથે મિતાલી શાહ જ જોડાયા છે. તેઓ જ ઘણું એક સેવાકીય કાર્ય અને સેવાકીય કાર્ય કે બ્લાઇન્ડ જે વિદ્યાર્થીઓ છે, બ્લાઇન્ડ બાળકો છે, તેઓને રેમ્પવોક કરાવી રહ્યા છે. એક નવી ઊંચાઈ, એક નવું શિખર, અને તે અંતર્ગત ઘણા બધા પ્રોફેશનલ વ્યક્તિઓ પણ અમારી સાથે જોડાયા છે. મિતાલી મેમની વાત કરીએ તો તેઓ પ્રોફેશનલ મોડલ છે, સાથે જ આકાશભાઈ પણ છે, અનાશભાઈ અને શાહનવાઝભાઈ. આ ત્રણ, આ આખી એક ટીમ બ્લાઇન્ડ બાળકોને રેમ્પવોક કરાવી રહ્યા છે. It's a too difficult, too hardest કે આ વસ્તુ કેવી રીતે પોસિબલ, કે જે પ્રમાણે કોઈક સામાન્ય બાળક હોય કે જે પરફેક્ટ હોય, બોડીથી જેને કોઈ તકલીફ ના હોય, તે તો રેમ્પ વોક કરી શકે છે, તે મોડલિંગ કરી શકે છે, પરંતુ બ્લાઇન્ડ જેને આંખો જ નથી, જેને ખબર જ નથી પડતી કે નેક્સ્ટ સ્ટેપ કયું છે, તો આ તમામ બાબતે તેમણે કેવી રીતે ચર્ચા કરી છે, તે કેવી રીતે વાતચીત કરી છે, અમે તેમની સાથે વાત કરીશું. મિતાલી મેમ, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
હેલો.
મેમ, આ એક પહેલો તો વિચાર કેવી રીતે આવ્યો કે બ્લાઇન્ડ વિદ્યાર્થીઓને રેમ્પ વોક કરાવવું છે? આ પહેલો વિચાર કેવી રીતે ક્રિએટ?
હું એમના ત્યાં આગળ યોગા ડેના ત્યાં એ દિવસે ચીફ ગેસ્ટમાં ગઈ હતી, તો ત્યાં મને બાળકોએ મેં જોયા, બધા મસ્ત રીતે બધું કરતા હતા. પણ સ્ટીલ જ્યારે મને એ લોકો ઇન્ટ્રોડ્યુસ કરાયું કે ઇન્ટ્રો કરાયું કે આ મિતાલી મેડમ છે, એઝ એ પ્રોફેશનલ મોડલ છે, તો એ લોકો થોડીક વાર માટે ચૂપ થઈ ગયા બાળકો અને કે કે મોડલિંગ કરે છે. તો બચ્ચાઓના દિમાગમાં એ વસ્તુ નથી કે અમે કઈ રીતે એમને, એટલે એક બચ્ચાઓ સોચી જ રહ્યા હતા કે અમે શું બોલીએ મેડમને, કારણ કે મેડમ એ લોકોને કોઈ ખબર જ ના હોય કે ફેશન શું છે અને મોડલિંગ શું છે. હજુ તમે બીજા બાળકોને કંઈક સમજાવો તો એ લોકોને ખબર પડે. જે લોકોને દેખાતું જ નથી, જે લોકોને કંઈ સમજ જ નથી, એ લોકોને ફેશન કે મોડલિંગ એ શું છે એ એમને ખબર નથી હોતી, રાઈટ? એટલે એ વખતે મને એટલું ફીલ થયું કે હું આ બાળકોની સામે શું બોલું, કારણ કે આપણે જ્યારે આપણે પોતાનું એક સેલ્ફ ઇન્ટ્રોડક્શન આપતા હોઈએ તે વખતે ધારો કે કોઈ એક હેન્ડીકેપ બાળક છે કે નોર્મલ મેન છે, વુમન છે કે વોટ એવર, તો એ લોકો એમની રીતે આપણને સમજી શકે. એ બાળકો બિલકુલ ચૂપચાપ બેઠા હતા અને સમજી નહોતા શકતા કે આમ કયા ફિલ્ડમાંથી આવ્યા છે, સ્પોર્ટમાંથી છે. પણ તો મને એ વખતે બહુ જ ખરાબ લાગ્યું. પછી મેં કીધું એ વખતે મારા મનમાં કે યાર, આ બાળકો માટે બી આપણે કંઈક કરવું જોઈએ. તો મેં એ લોકોને પ્રોમિસ કરી કે બેટા, હું સેકન્ડ ટાઈમ આવીશ ને તમારે ત્યાં, તે વખતે આપણે એક ફેશન શો કરીશું તમારી સાથે. તો એ લોકોને સમજ ના પડી કે મેડમ શું કહેવા માંગે છે. પછી મેં એમના ટ્રસ્ટી છે, સુરભી સંસ્થા છે, એમની સાથે મેં વાત કરી કે મારી બહુ જ ઈચ્છા છે કે આ બાળકોને એક આપણે રેમ્પ વોક કરાવીએ, એક રેડ કાર્પેટ આપીએ કે જેમાં લોકો સમાજમાં બી જાગૃત થાય કે આપણે આ લોકોના જે કશું જ નથી જોઈ શકતા, જેને કંઈ સમજ જ નથી દુનિયામાં. અગર કદાચ તમારી પાસે હાથ પગ નહીં હોય ને તો એક વખત ચાલશે, પણ જો તમારું વિઝન નહીં હોય ને, તમને સમજ જ નહીં હોય કે વસ્તુ શું છે, તમે જોયું જ ના હોય, પણ જો તમે એ વ્યક્તિ માટે તમે કરવા તૈયાર થાઓ ને તો બહુ મોટી વાત છે કે આપણે યા કે એ લોકોને આપણે. અને મારી સાથે મારા ટીમના મેમ્બરો જોડાયા. ત્યાર પછી અમે આ લોકો સામે મેં વાત કરી કે મેં કીધું આપણે આવી રીતે ઈચ્છા છે, છોકરાઓ આપણે કઈ રીતે કરી શકીએ છીએ? તો કારણ કે અમે બે કોમ્યુનિટી ભેગી થઈને કરી રહ્યા છે. અમે હિન્દુ છે ને, પણ આ મારા બચ્ચાઓ બધા મોમેડન છે, પણ સ્ટીલ મોહસિનભાઈ, મોહસિન શેખ કરીને છે, જે આપણી સાથે ઓર્ગેનાઇઝરમાં છે. અમે બે કરે છે. ત્યાર પછી મારી ટીમ વર્ક છે, જે અમે સાથે મળીને એ લોકોને અમે કોરિયોગ્રાફી કરાવી રહ્યા છે, પ્લસ એ લોકોને અમે ડાન્સ શીખવાડ્યો છે. તમે વિચાર કરો કે જે તમને કશી સમજ જ નથી, તમે કેવી રીતે ડાન્સ કરવાના? તમે કશી વસ્તુનું નોલેજ જ નથી. યા, તો એ બાળકો માટે આજે અમે લોકો એક અમારા માટે ચેલેન્જિંગ વાત છે કે અમે લોકો એ બાળકોને એક આજે એક પ્લેટફોર્મ આપવા માટે તૈયાર થઈ રહ્યા છે. એક બહુ દિલથી ઈચ્છા છે કે આપણે કંઈક કરીએ સમાજ માટે ને સમાજ લોકોને જાગૃત કરીએ કે તમે તમારા બાળકોને, પ્લસ આ સંસ્થામાં અમુક લોકો એવા બી છે કે જે લોકોને પાંચ વર્ષથી લઈને ચોવીસ વર્ષ સુધીની બાળાઓ છે, બધી ઓલ લેડીઝ જ છે, છોકરીઓ જ છે બધી. તો એવી બી છે કે જે સંસ્થામાં લોકો મૂકીને જતા રહે છે, પાછા માતા પિતા આવતા નથી. એ વસ્તુનું મને બહુ દુઃખ થાય છે કે તમે તમારા બચ્ચા છે, જે તમારી રિસ્પોન્સિબિલિટી છે, એને તમે કોઈના ભરોસા પર મૂકીને કેવી રીતે જઈ શકો છો? એ મને તો ના યોગ્ય લાગ્યું. તો મેં વાત કરી એમને કે ના ના, આપણે આ લોકો માટે કંઈ કરીએ ને બાળકો બી બહુ ખુશ છે, સમજે છે, એ લોકોને સંભળાય છે, એવું નથી કે નથી સંભળાતું, પણ સ્ટીલ એ લોકો બહુ ખુશ છે કે અમે કંઈક કરી રહ્યા છે. એમાં મને મારા ટીમ મેમ્બરોએ હેલ્પ કરી છે. હું શાહનવાઝને આપીશ.
શાહનવાઝભાઈ, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં સ્વાગત છે આપનું.
Thank you.
ये बहुत बड़ी बात है जब कोई ब्लाइंड बच्चे को तैयार करना, उसको पहले तो उसका विजन ही नहीं, उसको मालूम ही नहीं आएगा कि कहाँ पे क्या है, क्या करना है।
हाँ, हम्म हम्म हम्म
એક વિચાર, મેમને जिस तरह से बात बताई कि જે વખતે હું ગઈ અને ત્યાં એમને એકવાર વાત કરી ત્યારે મારું પણ મન એવું થઈ ગયું હતું કે મારે આ લોકોને કંઈક આપવું છે, કંઈક શીખવાડવું છે.
हम्म
आपको ये ख्याल कैसे आया कि इन लोग को सिखाना तो डिफिकल्ट है, मैं बहुत थक नहीं जाऊंगा, मैं हार नहीं मानूंगा, फिर भी आपने ये चालू ये कंटिन्यू रखा, which reason behind it?
Actually पहले तो मैं thank you बोलना चाहूँगा मिताली मैम को, कौन अ, जि- जिन्होंने मुझे मौका दिया है कि यहाँ पे एज अ कोरियोग्राफर बच्चों को सिखाने का, वो भी ब्लाइंड बच्चों को। You know it's tough for me you know कि मतलब ब्लाइंड बच्चों को सिखाना, वो सुन सकते बट देख नहीं सकते, तो उन्होंने मतलब वो वॉक कैसे कर पाएंगे रनवे पे?
Hmm hmm
बट जब मैंने देखा बच्चों को वहाँ पे, तो मतलब वो तो मतलब हमारे से ज़्यादा एनर्जी में थे कि हमें सीखना है कुछ नया।
હમ
You know हम तो जो देखते हैं वो लोग तो मतलब करते ही अपने जो देखने वाले तो, बट जो नहीं देखते उनका भी एक होता है मतलब शौक कि हमें भी कुछ करना है लाइफ में।
હમ
और ये you know Baroda में पहली बार होने वाला है,
હમ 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 યસ
तो बस लाइक मतलब ये बड़ौदा में पहली बार होने वाला है, तो मैं खुश हूँ उस, उस चीज़ के लिए मतलब।
हम्म ओके, कितना दिन लगा है आपको प्रिपरेशन करने के लिए, बच्चों को तैयार वेल ट्रेन करने के लिए?
ओके,
वो अप्रोक्स कितना दिन लगा?
वैसे तो काफ़ी वक्त नहीं लगा हमें, बहुत ही शॉर्ट टाइम में हम लोगों ने ये डिसाइड किया था मतलब बच्चे कब तक सीख पाएंगे।
यस,
बट you know वो बच्चों को जब मैंने देखा वहाँ पे, बट वो लोग इतना जल्दी कैचअप करे थे उनको, मतलब सॉन्ग को और वॉक को एक ही उसमें कि आपको ऐसा वॉक करना है, लाइक वो लोग तुरंत ही कैचअप करे थे। तो मुझे बहुत ही अच्छा लगा, मतलब इतना जल्दी वो लोग सीख रहे।
हम्म हम्म hmm approx कितना दिन?
सो you know अप्रोक्स तो बता नहीं सकता वैसे तो मैं,
पाँच या छः दिन, पाँच या छः दिन, एक्चुअल
फिर भी
पाँच या छः दिन ही, पाँच या छः दिन।
छः दिन में हमने बच्चों को रेडी कर दिया।
પાંચથી છ જ દિવસમાં આ બ્લાઇન્ડ જે વિદ્યાર્થીઓ છે, સુરભીના બ્લાઇન્ડ વિદ્યાર્થીઓને આ લોકોએ રેમ્પ વોક માટે તૈયાર કર્યા છે. મોટી વસ્તુ છે. અમારી સાથે બીજા પણ આ ટીમના એક મેમ્બર છે, તેઓની સાથે પણ વાતચીત કરીશું. કોરિયોગ્રાફી કરવું નાના બચ્ચાઓને બીજા બધાને શીખવાડવું એકદમ ઇઝી હોય છે કે એ લોકો જલ્દી કેચઅપ કરી લે છે. બ્લાઇન્ડ લોકોને કે આ સ્ટેપ આ અહીંયા આવી રીતે હોય, આ પગ અહીંયા આવી રીતે મૂકવાનો, હાથ અહીંયા મૂકવાનો, કેવી ચેલેન્જ રહી તમને?
મારા માટે તો આ ફર્સ્ટ ચેલેન્જ છે, કેમ કે મેં ડાન્સમાં ઘણા બધા શો કર્યા છે, શૂટિંગ કર્યું છે ઘણી વખતે, પણ આ મારા માટે, અમારી ટીમ માટે આ બધું અગત્યની વસ્તુ છે કે અમે લોકો આ પહેલી વખત કરી રહ્યા છે. અને ચેલેન્જ અમે ટીમે એક્સેપ્ટ કર્યું કે મેનેજમેન્ટ ટીમે કે આ ફર્સ્ટ ટાઈમ છે તો આપણે આ કરવું જોઈએ આમાં કંઈ ને કંઈ. તો મેં મારું બધું એફર્ટ્સ લગાવી નાખ્યું કે મારે આ કરવું જ છે. અને મેં આજ સુધી બધા બહુ લોકોને ડાન્સ શીખવાડ્યો છે, પણ બ્લાઇન્ડ બચ્ચા કરવા માટે મારા માટે ચેલેન્જ હતો. અને મેં એને એક્સેપ્ટ કર્યો કે મેં કીધું, મેં ત્યાં ફર્સ્ટ ટાઈમ ગયો તો મેં જોયું ત્યાં તો ઘણા છોકરા હતા, મેં કીધું આ લોકોને મારે શીખવાડવું બહુ ટફ છે મારા માટે તો. પણ મેં વિચાર્યું કે નહીં, મારે કરવું છે આ છોકરા માટે. અને મેં મારું બધું જી જાન લગાવીને મેં બધું વધારે એ લોકોને છોકરાઓને માટે કર્યું અને આજે એ છોકરા પરફેક્ટ ડાન્સ કરી રહ્યા છે. મને સમજે છે, મારી કાઉન્ટિંગ સમજે છે, મેં એ લોકોને જે મુવમેન્ટ કહું છું એ મુવમેન્ટ કરે છે. તમે જોઈ શકો છો એમના ડાન્સ પણ બહુ મસ્ત એમને ડાન્સ કર્યું છે, બહુ જ મસ્ત. તમે એક વખત જોશો તો તમે કહેશો કે આ આ બચ્ચાઓ માટે તમે ના જોઈ શકે તો પણ ડાન્સ કેવી રીતે કરી કરી શકે છે એ લોકો. એના માટે thank you, કેમ કે મિતાલી મેમે મને ફર્સ્ટ ચાન્સ આપ ચાન્સ આપ્યો આ આ વસ્તુ માટે. Thank you so much.
શું કહેવા માંગો છો તમે? ચેલેન્જીસ વાળી વસ્તુ છે. તમારા ત્રણ તમારા બંને ટીમના મેમ્બરો કીધું કે it's two difficult.
તો how to prepare the children, કેવી રીતે તમે કર્યું?
सब अच्छा ही किया है और आगे भी अच्छे करेंगे।
હમ હમ
उसमें अभी पहले फर्स्ट टाइम हम लोगों ने किया है ये। वो मिताली मैम ने बोला है कि वैसे तो मैं एज ए डिज़ाइनर हूँ, पर उन्होंने बोला ब्लाइंड बच्चों के लिए करना है, तो हम सब रेडी हो गए। उसमें समझो ना, रेडी होने के बाद हमने सबने मेहनत की है।
હમ
सब इंडियन रोजिस मैनेजमेंट के हमारे जो मैन है वो वो सब कर रहे हैं और आगे भी करते रहेंगे इंशाल्लाह, सब अच्छा ही होगा।
હમ મિતાલી મેમ, ક્યારે છે, ક્યારે રેમ્પવોક કરવાના છે? શહેરની જનતાને એક તમારો શું મેસેજ છે?
હા, કાલે શનિવારના રોજ આપણે તેર તારીખના આપણું માંડવી છે, ત્યાં આગળ નઝરબાગ પેલેસ છે, ત્યાં આગળ આપણે કાલે શો રાખ્યો છે અને ચાર વાગે ઓનવર્ડ બધા આવવાના છે. આપણે મેયરશ્રીને પધારવા માટે આમંત્રણ આપ્યું છે, ડેપ્યુટી મેયર છે, ચેરમેન છે, આપણે બધાને આમંત્રણ આપ્યું છે. એ લોકોએ બી અમારી વાત જ્યારે સાંભળી, હું એમને ઇન્વિટેશન આપવા ગઈ તો એ બી શોક લાગ્યા કે મિતાલી, બ્લાઇન્ડ બાળકો, હેન્ડીકેપ બાળકો કરી શકે છે, ગરીબ લોકોના જે એકદમ હોય પુઅર, એ લોકો બી બાળકો બી ડાન્સ શો કરતા હોય છે, ફેશન શો કરતા હોય છે, પણ સ્ટીલ બધાને શોકિંગ છે કે આ લોકો કેવી રીતે કરશે. અમારી સાથે ટીમના બીજા બી મેમ્બરો જોડાયેલા છે કે જે બચ્ચાઓને હાથ પકડીને બી આગળ સુધી લાવશે, પણ સ્ટીલ મેઇન એ લોકો વોક કઈ રીતે કરે છે, એ લોકોને અમે ડ્રેસિંગથી માંડીને અમને બહુ બધા લોકો છે કે જે લોકો અમને સપોર્ટમાં ઊભા રહ્યા છે, જે રીતે મુકેશ ડ્રેસવાલા છે, પછી અમને કીધું એવી રીતે અમારી રોઝિસ છે, બીજા ઘણા લોકો એવા છે કે જે અમને સપોર્ટ ટીમમાં ઊભા રહ્યા છે.
હમ હમ હમ
અને અમને નઝરબાગ પેલેસની અંદર બી જે લોકોએ સપોર્ટ કર્યો છે કે ના મેડમ, અમને તમે આટલું સારું કામ કરો છો બાળકો માટે, તો અમે તમને બધા સપોર્ટમાં ઊભા રહ્યા છે. એટલે કાલના રોજ છે, કાલે તમે બધા આવજો.
okay hmm
અમારે દિલથી છે કે તમે બધા જુઓ ને એકવાર એ લોકોને બી ખબર પડે કે અમે બી કંઈ કરી શકીએ છીએ લાઈફમાં, right?
hmm hmm very nice ma'am. What's your next plan, next move?
yeah,
તમારો આવી રીતે અત્યારે જે બ્લાઇન્ડ બાળકો માટે ચેલેન્જ રૂપ એક પડકાર તમે ઝીલ્યો છે અને એક તૈયારી કરી છે, નેક્સ્ટ તમારા માઇન્ડમાં શું વિચાર છે કે ફરી એક આવો શું કોન્સેપ્ટ કરી શકો છો?
હા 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 હા, મારો નેક્સ્ટ પ્લાન મારે છે ને એલજીબીટી ક્યુ માટે છે.
Very nice.
LGBT ક્યુ એટલે જે લેસ્બિયન હોય છે, ટ્રાન્સજેન્ડર લોકો હોય છે, એ લોકોને બી સમાજમાં રહેવાનો એક અધિકાર છે. જેવી રીતે આપણે બી છે એવી રીતે એ લોકોનો છે. એ લોકોને લઈને હવે નેક્સ્ટ મારો કોન્સેપ્ટ એ છે કે એ છોકરાઓને, ગર્લ્સ, વુમન્સ જે બી છે, એ લોકોને લઈને અમારો સેકન્ડ છે કે આ પતેને શો એટલે એમની સાથે પ્રોપર બેસી વર્ક કરી અને આગળ એ લોકોને બી સમાજમાં એક દરજ્જો મળે, મારી એવી બહુ ઈચ્છા છે. તે દરમિયાન આપણે એના માટે આગળ વિચાર કરી રહ્યા છે.
Okay, wish you all the best from the Spark Today News team.
Thank you.
Thank you so much.
આવા નવા જ કાર્યક્રમો કરતા રહો. બ- મિત્રો, એક ચેલેન્જીસ અને આ ચેલેન્જ સ્વીકારવી, ચેલેન્જ સ્વીકારીને પછી તરત જ થોડાક જ દિવસોમાં, એટલે એમણે દિવસો કહ્યા તો હું તો પહેલાં શોક થઈ ગયો કે પાંચ જ દિવસમાં બ્લાઇન્ડ બાળકને પોતાનો મા બાપ જેણે જન્મ આપ્યો એ લોકોને જમતા શીખવાડવું, કપડાં પહેરતા શીખવાડવું, અ, પોતાની રૂટીન ક્રિયા કે નાહવાનું ધોવાનું, આ બધું શીખવાડવું એ પોતાના મા બાપ માટે જો ડિફિકલ્ટ થઈ જતું હોય તો આ તો પારક્યાના છોકરા છે અને એ લોકોને સામાન્ય જીવન જીવવાની વાતો દૂરની છે, પરંતુ ત્યાં રેમ્પવોક કરી એક અલગ જ સ્ટેજ પર પરફોર્મન્સ આપવાનું છે, હજારોની સંખ્યામાં લોકો તમને જોવાના છે અને કોન્ફિડન્સ સાથે લાવવો કેવી રીતે કરવું, આ તમામ બાબતે મહત્વની બાબત અને ચેલેન્જીસ, એક બહુ મોટી ચેલેન્જ આ લોકોએ કરી છે. Spark Today News તેઓને શુભકામના પાઠવી રહ્યું છે. નેક્સ્ટ તેઓની જે વાત કરી ત્યારે એલજીબીટીક્યુ કે જે લોકો સમાજથી અત્યારે એવું કહેવાય કે એ લોકોને ધુતકારી રહ્યા છે, તેવામાં આ લોકોને પ્રોત્સાહન પૂરું પાડવાની કે પહેલ આ લોકો કરી રહ્યા છે. તમારી તમામ ટીમને સ્પાર્ક ટુડે ન્યૂઝ તરફથી શુભકામનાઓ પાઠવી રહ્યા છે. આવીને આવી પ્રગતિ કરતા રહો, આવા નવા કાર્ય કરતા રહો, જેના લઈને સમાજને એક સારો મેસેજ મળી રહે. મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝ આ તમામ ટીમને પ્રોત્સાહિત કરી રહ્યો છે અને એક શુભકામના પણ પાઠવી રહ્યું છે. કેમેરામેન નિખિલ સાથે હું બિરેન, સ્પાર્ક ટુડે ન્યૂઝ.